મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. સાબરકાંઠામાં નાવા પડતા મોતના કિસ્સામાં વધારો. મિની કાશ્મીર તરીકે ઓળખાતું પોળોમાં હરણાવ નદીમાં નાવા પડેલ બે યુવાનોના મોત. 12 યુવાનો નાવા પડેલા, જે પૈકી બે ડૂબી જતા મોત નીપજ્યા. વારંવાર પોળોમાં દર વર્ષે ડૂબવાના કિસ્સાઓનું પ્રમાણ વધ્યું. સ્થાનિક તરવૈયા દ્વારા બંનેના મૃતદેહ આજે સવારે બહાર કાઢી પીએમ અર્થે વિજયનગર મોકલી અપાયા. બંને મૃતક ઉત્તર પ્રદેશના મિર્ઝાપુર જિલ્લાના હતા. વિજયનગરના સરહદી દૈયા ગામ વિસ્તારમાં ટાવર ઊભા કરવાની મજૂરી આવ્યા હતા. ગરમીથી રાહત મેળવવા નદીમાં ડૂબતા થયા મોત. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. સાબરકાંઠામાં નાવા પડતા મોતના કિસ્સામાં વધારો. મિની કાશ્મીર તરીકે ઓળખાતું પોળોમાં હરણાવ નદીમાં નાવા પડેલ બે યુવાનોના મોત. 12 યુવાનો નાવા પડેલા, જે પૈકી બે ડૂબી જતા મોત નીપજ્યા. વારંવાર પોળોમાં દર વર્ષે ડૂબવાના કિસ્સાઓનું પ્રમાણ વધ્યું. સ્થાનિક તરવૈયા દ્વારા બંનેના મૃતદેહ આજે સવારે બહાર કાઢી પીએમ અર્થે વિજયનગર મોકલી અપાયા. બંને મૃતક ઉત્તર પ્રદેશના મિર્ઝાપુર જિલ્લાના હતા. વિજયનગરના સરહદી દૈયા ગામ વિસ્તારમાં ટાવર ઊભા કરવાની મજૂરી આવ્યા હતા. ગરમીથી રાહત મેળવવા નદીમાં ડૂબતા થયા મોત. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.